એસબીઆઈની ટ્રેઝરી શાખામાં સ્ટાફ ઓછો હોવાના અભાવે લોકોને પડતી મુશ્કેલીના કારણે લોકોએ પોતાનો રોષ Media સમક્ષ ઠાલવ્યો હતો. ભારતીય સ્ટેટ બેંકની ટ્રેઝરી શાખામાં છેલ્લા ઘણા સમયથી સ્ટાફનો અભાવ છે, જેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જેમાં સ્ટાફ તો ઓછો જ છે, તેમાં પણ આજે એક કર્મચારી ઓછા હતા, જેના કારણે લોકોને વધુ મુશ્કેલી ઉઠાવવી પડી હતી. આ ટ્રેઝરી શાખામાં સરકારી મંડળીઓના ચલણ ભરવાના હોય, જેમાં બહુમાળી ભવન ચલણ લઈ ટ્રેઝરી શાખામાં ભરી પરત બહુમાળી ભવનમાં દેવાના હોય છે. જ્યારે બપોરના 1:30ના સમય પછી ચલણ સ્વીકારવાનું બંધ થઈ જતું હોય છે, જેમાં માત્ર 4થી 5 કલાકમાં સમગ્ર કામગીરી કરવાની હોતી હોય છે. તેમાં પણ ટ્રેઝરી શાખામાં સ્ટાફના અભાવે લોકોને વધુ મુશ્કેલી વેઠવી પડતી હોય છે.
ચલણ ભરવા માટે તો આવી અગવડતા પડતી.
એમ હું એસબીઆઈમાં આવ્યો છું, અહીંયા આગળ ટ્રેઝરી ઓફિસ બ્રાન્ચમાં આવ્યો છું અને મારો પ્રશ્ન એ છે કે અહીંયા આગળ મને પોણી કલાક કલાકથી લાઇનમાં ઊભો રાખ્યો છે અને કોઈ અધિકારી સરખા જવાબ નથી દેતા, નથી કોઈ અધિકારી મૂકતા અહીંયા આગળ. અને અધિકારી મૂક્યા છે તો અત્યારે લોકોને હેરાન કરવા માટે અહીંયા આગળ લોગિંગ કરીને એનું બહાનું કાઢે છે અને બધાને પબ્લિકને હેરાન કરે છે. 2-2.5 કલાકથી માણસો ઊભા છે તો એનું સામે જોતા નથી, અમારી દશા ખરાબ ખરાબ કરે છે. અને ત્યાં આગળ અમારું ઓફિસ બંધ થઈ જાય ટ્રેઝરી બ્રાન્ચ, એ લોકો કોઈ જવાબ ન દે અત્યારે તો અમારે ત્યાંથી ધક્કા થાય છે, ધક્કા ખાઈને અહીંયા પાછા આવવું પડે છે અને લોકો હેરાન થાય છે.
બીજાને
પબ્લિકને હેરાન કરવાનું આ એક ઓલું છે.
એ ન બોલ્યા હોય એ સિવાય
તમે અહીંયા શેના કામ માટે આવ્યા છો?
આ હું ચલણ ભરવા આવ્યો છું અને ચલણ ભરવામાં જો આટલી બધી 3-3 કલાક લાગતી હોય, 4-4 કલાક, તો એ વ્યાજબી ન કહેવાય ને.
બધા ચલણ
અને સવારે 11 વાગ્યાના માણસો ઊભા હોય અને 3-3 વાગ્યા સુધી વારો ન આવે અહીંયા આગળ, પૈસા કોઈ અધિકારી ન મૂકે, અધિકારી જવાબ ન દે કોઈ, તો એ વ્યાજબી વાત ન કહેવાય ને. અહીંયા દરેક સરકારી કામ અહીંયા થતા હોવાથી આ મેન બ્રાન્ચ છે ટ્રેઝરી. આમાં આવી રીતે સ્ટાફ ઓછો હોય, 3 સ્ટાફ, તો એ કોઈ પણ સંજોગમાં ચાલે નહીં. અહીંયા આગળ સ્ટાફની જરૂર છે, અહીંયા સ્ટાફ રાખવાની જરૂર છે, અહીંયા લોકોની ભાવનાઓને સમજવાની જરૂર છે. અહીંયા લોકોને અહીંયા હેરાન, પબ્લિક હેરાન થાય છે એ જોવાની જરૂર છે. આ મેન બ્રાન્ચ ગણાય, મેન બ્રાન્ચમાં આવું કોઈ સંજોગમાં હાલે નહીં.
જાડેજા, અહીં સહકારી મંડળીના દર વખતે અમારે અહીંયા ચલણ ભરવાના હોય એટલે ટ્રેઝરીમાંથી આપણે નીલમબાગ જે રહે બહુમાળી ભવન, ત્યાં અમારે ચલણ લઈને અહીંયા ભરવાનું હોય, અહીંથી ભરીને પાછું ત્યાં જવાનું હોય, તો એ લોકો એવું કહે છે કે 1-1.5 વાગ્યા સુધીમાં આવી જવાનું.
ત્યાં જાય સમય પૂરો.
તો અહીંયા કોઈ જ્યારે અમે આટલા બધા 11 વાગ્યાના અહીંયા ઘણા બધા 20-25 માણસો ઊભા છીએ, તોય કોઈ અહીંયા નથી અધિકારીઓ મૂકતા કે પેલા ભાઈ બીમાર છે, બીમાર હોય તો એને અવેજીમાં કોઈ પણ માણસ તો મૂકવો જોઈએ ને. અહીંયા 54-54નો સ્ટાફ હતો, અત્યારે 3 જણા છે, તો અત્યાર સુધી શું એ કર્યું તમે લોકોએ? આ લોકો કોઈ જાતનું ધ્યાન નથી દેતા. અમારે રોજનો પ્રશ્ન છે સાહેબ.
અધિકારી કોઈ જવાબ નથી દેતા.
અને નથી એ કોસ્મોસ બેંકમાં ફ્રેન્કિંગ કરતા હતા એ પણ બંધ કરી દીધું, સિંહોન નાગરિકમાં કરતા હતા એ લોકો ચાર્જ લેવા માંડ્યા. કોઈ પણ જગ્યાએ અત્યારે ફ્રેન્કિંગની સગવડતા નથી ભાવનગરમાં.
અને અહીંયા એક જગ્યાએ છે તો અહીંયા આવી રીતે અમને હેરાન કરે છે. અમારે 3-3 કલાક જો શું અમારે પેલી અમારી ઓફિસ પણ બંધ થઈ જાય અને અહીંયા પણ અમારે પેટ્રોલ, આવન જાવનનો ખર્ચો અને અમારો વ્યય સમય વ્યય કરવો પડે છે.
અને સમયનો વ્યર્થ થાય.
એટલે આ માટે ઘટતું કરો એવું અમે મીડિયાને કહી રહ્યા છીએ.